રામ રામ ને સીતારામ, જય શ્રી કષ્ટભંજન દેવ. જુઓ તમે, પ્રભુ સેવા આશ્રમની અંદર આજે પણ અમને શાક બનાવવાનો લાભ મળ્યો છે. દાળ, શાક, ભાત, રોટલી બધા પ્રભુજી માટે બપોરની પણ ભોજન પ્રસાદ બનાવી નાખ્યો છે હમણાં. તો તમે પણ આવી જાઓ પ્રસાદ લેવા માટે. જન સેવા એ જ પ્રભુ સેવા. આ વિડીયો બને એટલો શેર કરજો. તમે પણ સેવા કરવા આવી શકો છો. સેવા ન કરવા આવો તો કાંઈની, વિડીયો શેર કરો, જેથી કરીને બીજા લોકો આવે. પ્રભુ પ્રસાદ કહેવાય. જુઓ તમે, શાક મસ્ત બની રહ્યું છે, દાળ બની ગઈ છે, ભાત બની ગયા છે, હવે રોટલી બને છે, શાક બને છે, પછી રોટલી બનાવવાની છે. ભૂખ્યાને ભોજન, જન સેવા એ જ પ્રભુ સેવા. તો આવો દોસ્તો, તમે પણ. અમે તો રોજ જઈએ છીએ. હું 2થી 3 આશ્રમમાં જાઉં છું સેવા કરવા માટે. મારે પોતાને દુકાન છે, છતાં હું સેવા કરવા જાઉં છું. જુઓ તમે, દાળ બની ગઈ છે કમ્પ્લેટ, શાક પણ બની ગયું છે. જુઓ, મસ્ત કલર, ચટાકેદાર. આવો, પ્રસાદ લેવા આવો બધાય. પછી થોડીક પ્રભુજીને મજાક કરાવી છે. પ્રભુજી સાથે પણ થોડોક વિડીયો તમને મૂકીશ હું. જો આ પ્રભુજી ગાય બહુ મસ્ત સરસ ગાય છે અને મને તો બેઠ ભરીને ભેટી ગયા છે. આ પ્રભુજીનો જો એકવાર આશીર્વાદ મળી જાય ને તો ધન્ય ધન્ય હો જાય. જુઓ તમે, આજ ભગવાન કહેવાય એક, આ ભગવાન જ છે. જુઓ તમે, પ્રભુ જન સેવા એ જ પ્રભુ સેવા. ખુશ પ્રભુ ભગવાન કેમ ખુશ થાય, રામ કેમ રાજી થાય? જુઓ, જુઓ કેટલા ખુશ છે. જો આ બીજો આશ્રમ છે, ત્યાં પણ તમે મુલાકાત લેજો. આ સ્કૂલ, હોસ્ટેલ ને આશ્રમ બધું ભેગું છે, ત્યાં પણ તમે એકવાર વિઝિટ કરજો. તો દોસ્તો, વિડીયો બને એટલો શેર કરજો. તો બધાય દોસ્તો મિત્રોને જાજા કરીને રામ રામ, સીતારામ, જય શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ સદા સુખી રાખે બધાયને. તો દોસ્તો, આ વિડીયો રિક્વેસ્ટ કરું, શેર કરજો. રામ રામ, સીતારામ, જય શ્રી કષ્ટભંજન દેવ હનુમાન.